મારું નામ ગોવિંદભાઈ સખપરિયા, રીબડા ગામ. જે આપઘાત કર્યો ને, આ બધું અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો છે. આની વાંહે કેટલા ટાઈમ થયા પડ્યા હતા કે આને ગમે એમ કરીને પૂરો કરી દેવો છે. વાડીથી માંડીને ડ્રગ્સથી માંડીને ઘણી જાતના કાવતરા છોકરા ઉપર કરે છે. અનિરુદ્ધસિંહનો ધંધો જ આ છે. આજુબાજુમાં કેટલા ગામમાં આનો પ્રોબ્લેમ છે અને આ છોકરાને જે આપઘાત કરવા અને આપઘાત કરાવ્યો છે એનો પોતે જ ભેગો રહીને કરાવ્યો છે આપઘાત. આ એ છેલ્લી કક્ષાના અનિરુદ્ધસિંહના ધંધા છે અને આ કામ એને જ કરાવ્યું છે.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હમણાં 2 દિવસ અગાઉ રાજકોટની એક યુવતીએ રીબડાના અમિત ખૂંટ નામના એક વ્યક્તિ ઉપર દુષ્કર્મ કર્યાનો આરોપ લગાવ્યો હતો. જોકે મિત્રો, ત્યાર પછી આ જે વ્યક્તિ છે એણે આપઘાત કરી લીધો હતો. તો મિત્રો, એને લઈને આ જે ભાઈ છે એમણે રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા ઉપર આરોપો લગાવ્યા છે. એમણે કહ્યું છે કે આ બધું અનિરુદ્ધસિંહ જાડેજાનું પ્લાનિંગ હતું, એમણે જ આ અમિત ખૂંટ નામના વ્યક્તિને મરાવી નાખ્યો છે, એવા આરોપો આ ભાઈએ અનિરુદ્ધસિંહ જાડેજા ઉપર લગાવ્યા હતા. તો મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે 2 દિવસ અગાઉ રાજકોટની એક યુવતીએ પોતાના ઉપર દુષ્કર્મ કર્યાનો આરોપ લગાવ્યો હતો અને રીબડાના અમિત ખૂંટ નામના વ્યક્તિ ઉપર તેમણે દુષ્કર્મ કર્યાનો આરોપ લગાવ્યો હતો. યુવતીનું કહેવું એવું હતું કે આ અમિત ખૂંટ નામના વ્યક્તિએ તેને તો સૌપ્રથમ બેભાન કરવાની જ્યુસમાં દવા ભેળવી અને તેમને પાઈ દીધી અને ત્યાર પછી બેભાન અવસ્થામાં તેની સાથે દુષ્કર્મ કર્યાનો આરોપ યુવતીએ આ વ્યક્તિ ઉપર લગાવ્યો હતો અને ત્યાર પછી અચાનક જ આ જે યુવક છે તેણે આપઘાત કરી લીધો હતો. જોકે મિત્રો, ત્યાર પછી આ જે વ્યક્તિ છે એમણે અનિરુદ્ધસિંહ જાડેજા ઉપર આરોપો લગાવ્યા હતા કે આ બધું અનિરુદ્ધસિંહ જાડેજાનું પ્લાનિંગ છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને એવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.